Hello guys, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો. તો અત્યારે ગાઈઝ અમે બધા જ રેડી થઈ ગયા છે, જઈ રહ્યા છે લાંબા દર્શન કરવા માટે. હા બેટા, આમ જોતો જય શ્રી કૃષ્ણ કરી દે તો પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આપણે ક્યાં જઈએ છીએ? આપણે ક્યાં જઈએ છીએ? જે જે કરવા. કોના માટે જે જે કરવા જઈએ છીએ? તારા માટે. Thank you. સાચો જવાબ આલે મિશીએ. સો બસ ગાઈઝ, અત્યારે બધા રેડી થઈ ગયા છે. ત્યાં જઈને અમારે ઠંડુ ખાવાનું છે અને સાંજે પણ દર્શન કરવા જવાનું છે, એટલે ઘરે આવીને જ શાયદ અમે લોકો જઈશું. સો ચલો ફટાફટ નીકળીએ.
પપ્પાને આવી ગયા છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
બધા છે ને દાઢી કરાયા વગરના ફરે છે, એટલે આજે ફાઇનલી મતલબ મોઢે દાઢી
મારી એપોઇન્ટમેન્ટ બુક કરાવી દેજે આજે.
મારે કરાવવાની.
તો તું જ કરાવે છે ને દર વખતે.
હા સારું.
સત્યા મમ્મી દહીં લેવા ગઈ હતી.
આ પાવાગઢ ચડ્યા મને
ચલો જઈએ. બોલો જોગણી માત કી જય,
મહાકાલી માત કી જય, ઉમિયા માત કી
માત કી જય, દેવની જય.
જય, ગોગા મહારાજની જય.
નિશુ, તાર આવું છે?
જે કરો. હા, અમારે તો શરમામાંથી ઊંચો નહીં આવવાના.
હા. હે,
નિશુ તો શરમામાંથી જ ઊંચો નહીં આવે.
બહુ શરમાય પણ શર્મિલી.
શર્મિલી છે, શર્મિલી.
ભૂ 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 બાપા ભૂ.
સો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે લાંભા અને આજે છે ને સન્ડે છે એટલે બહુ જ ભીડ છે આજે અહીંયા. એટલે અમે લોકો થોડી વાર થોડી વાર વેઇટ કરીશું, થોડીક લાઈન ઓછી થાય પછી જઈશું.
બહુ વધારે જ ભીડ.
ઓકે
ના, પ્રસાદી બી લેવાની છે ને, એટલે પપ્પા પ્રસાદી લઈ આવે, કેમ કે ભીડ ઓછી થવાનું મને નહીં લાગતું કે ભીડ ઓછી થાય.
ના, એટલે તડકો થશે, જેમ તડકો વધશે એમ કદાચ ભીડ ઓછી થાય એવું લાગે છે.
ઉપરથી
શું કહેવું, થશે ઓછી?
જોઈએ હવે, મને તો નહીં લાગતું. હા બેટા, તડકો ના લાગે. આ છોકરાને ટોપી કશું નહીં પહેરવું.
નિશુને ગરમી લાગે છે? કઈ નહીં, હમણાં બહારથી લઈ લઈએ.
હા નિશુ, મસ્ત મસ્ત ટોપી લઈ આપું. પપ્પાને હાઈ કર દે. નિશુ, શું લેવાનું છે બીજું બહારથી? બંગ લેવાનું, બંગ બંગ લેવાનું, બંગ.
શું લેવું છે? બંગ લેવા. સો અત્યારે દર્શન કરીને આવી ગયા છીએ જમવા માટે.
પેટ પૂજા કર.
યસ, ના જેવું હતું કે જમવાનું અહીંયા મંદિરમાં જ હતું એવી બાધા રાખી હતી, હે ને?
ઠંડુ એટલે આપણે કેવું કે ભાઈ બાધા હોય કે ના હોય, પણ બળિયાદેવના દર્શન કરવા આવીએ અહીંયા લાંબા તો બધા ઠંડુ લઈને જ આવે.
શું લાયા છો?
થેપલા, દહીં, છાશ, લાડવા છે,
હાડો હાલો ફટાફટ.
ઈડલી છે વઘારેલી,
ઇડલી આવી ગઈ છે.
ચટણી છે કોથમીરની, કોથમીરની ચટણી.
હા,
તારે શું ખાવાનું?
નિશુન ખાવાનું છે?
શું ખાવાનું બેટા?
નિશુ બાવો ખાશે, બાવો બાવો.
ભાવો ખાવાનો ને? તારો તારો ભાવો હો.
તો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને જમી પણ લીધું છે અને હવે જઈશું ઘર તરફ.
મસ્ત મજાનું ટાઢું જમી લીધું છે.
શું કહેશો મેડમ, ઘરે જઈશું ને સીધા?
હા, બસ ઘરે જઈશું દર્શન કરવા પાલજ મહાકાળી માના દર્શન.
કારણ કે સાંજે હજી જવાનું છે. ભલે ક્યાં જવાનું છે? પાલજ જવાનું છે. યસ. સો
નીચે મજા આવી અમાર નીચું, બહુ જ મજા આવી. બતાવો ભાઈ, મારા ચોખ્ખું
પછી ત્યાં છે ને રખડ રખડ આમથી આમ આમથી આમ આમથી આમ આમથી આમ.
એ મળે બેટા. નીસુ, અહીંયા કેવી મજા આવી મંદિરમાં? કેવી મજા આવી? આય હાય આય હાય. ચલો લીધું ભાઈ, કેપ લીધી, કેપ લીધી, કેપ લીધી. ચલો ચલો, પહેરાવો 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 પહેરાવો. હું તો ચીસો પાડવા માંડી હતી. એ ટીકી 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 ટીકી, આમ જોતો મસ્ત લાગે નહીં?
અરે વાહ ભાઈ વાહ.
શું મસ્ત લાગે બેટા, સાચેમાં
વાહ, આવવાની છે.
જવા દો, જવા દો ગાડી.
કેવું લાગે? યે હા. સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે છ અને અમે લોકો જઈ રહ્યા છે પાલજ મહાકાળી માના દર્શન કરવા માટે. અને આઈને તો સૂઈ જ ગયા હતા. શું કહેવું?
હું હેર કટિંગ કરાવવા ગયો હતો.
યસ. શું કે બેટા, હાલા કઈ ગયા તો? પપ્પા ક્યાં ગયા હતા? પપ્પા હેર કટિંગ કરાયા? મને નિશુ હેર કટિંગ કરાવવા ના લઈ ગયા?
ના, તને તો ગમતું નહીં બેટા હેર કટ કરાવ.
પપ્પાને કે હવે લઈ જજો કે ગમે છે.
ગમે છે તને?
હાસ તો નહીં નિશુ. સો બસ અત્યારે અમે દર્શન કરવા માટે જઈએ છીએ.
મમ્મી આવી ગઈ છે.
મમ્મીને બધા જ, મારા મમ્મી પપ્પાને બધા અમે લોકો જઈ રહ્યા છે. તો મેં એવું વિચાર્યું કે કેમ ના હું થોડોક વહેલો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. હા બેટા, તો અત્યારે છે ને સુખડીનો ને બધો પ્રસાદ જે કરવાનો છે બધો મારા મમ્મી પાછળ, હું પાછળ જતી જ રહું છું ડાયરેક્ટ જ. પ્રસાદીને બધું રેડી થઈ ગયું છે ઘરેથી. હમણાં તો છે ને થોડો ટાઈમ તો બાધાઓ પૂરી કરવામાં જ જવાનો છે. તો અત્યારે અમે લોકો પહેલાં મમ્મીના ઘરે જઈશું, ત્યાંથી મમ્મી પપ્પાને લઈશું અને ત્યાંથી નીકળીશું પાલજ દર્શન કરવા માટે. તો ફટાફટ નીકળીએ. અમે લોકો પહોંચી ગયા છે પાલજ મહાકાળી માના દર્શન કરવા માટે. અને અહીંયા જે પાલજની સૌથી મોટી હોળી થાય છે એ અહીંયા થાય છે, પણ હું તમને થોડીક વારમાં બતાવું, પહેલાં દર્શન કરી લે. નિશુ, જે જે કર્યું બેટા તે નિશુન શું મળ્યું?
અરે પગ ઉપર બેસી ગયો તું.
એના પગ ઉપર ના બેસાય બેટા, ધ્યાન રાખવું પડે ને.
વાલી
વાલી અલે બાપરે, વાહ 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 વાહ.
હા,
ઓહો, બહુ ડાયો ડાયો છોકરો છે નહીં ભાઈ? કેવું લાગ્યું નિકેશ તમને અહીંયા દર્શન કરીને?
અરે મસ્ત છે મંદિર.
બહુ જ સરસ છે ને? આપણે બધાને બતાવીશું ને કે અહીંયા જે હોળી થઈ હતી એ.
હા, એકચ્યુઅલી રચિતાને એ લોકો આવ્યા હતા અહીંયા, એ લોકોથી દર્શન નતા થઈ શક્યા.
હા, દર્શન નતા થયા એમને, બહુ જ ભીડ હતી.
બહુ જ. હા,
તો અહીંયા મંદિરની સામે જે હોળી પ્રગટાઈ છે મોટી, એ અહીંયા આગળ છે અને હજુ પણ અહીંયા ગરમ ગરમ છે. આ લોકો અડ્યા ને ત્યારે કીધું. હે મમ્મી, ગરમ કેવી ગરમ?
ગરમ છે, હજી ગરમ
હજુય કેટલા કલાક થયા હશે? અડતાલીસ કલાક તો થઈ ગયા હશે ને?
થઈ ગયા ને.
તોય વધારે થયા હશે.
હજી અહીં તો આ તો જોઈ તો ઊભી રહે ને તો એમ થાય કે હજી આગ લાગે છે. જો તું આઈ જો,
ઓહો હો, એટલું બધું? હા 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 હા, ફીલ થાય છે, ફીલ થાય છે.
અહીં ઊભી છું ને અહીંયા કઈ આ બાજુ આઈને જોઈ લે.
બહુ જોરદાર ગરમ ગરમ ફીલ થઈ રહ્યું છે અહીંયા. હા નિકેશ, અહીંયા તમને અહીંયા ફીલ પણ થશે કે ગરમ હે ને?
અરે અહીંયા ફીલ થાય જ છે ગરમ ગરમ.
શું કહેશો પપ્પા, ગરમ ગરમ લાગે છે ને?
હા, બહુ જ લાગે.
હમ તો અમે અહીંયાથી રાખોડી લીધી છે. શું કહેવાય છે મમ્મી આ
બરિયાદેવની અસરડા થયા હોય, ઉડી નીકળ્યા હોય તો રાખોડી લગાવે તો બરિયાદેવ શાંત પડે.
કઈ હોય તો? બરાબર, ઓકે. સો નીકળીશું ઘર માટે.
યસ, ચલો.
યસ. હા બેટા, ના ના.
ના ના, જાઓ.
ગાઈઝ, ડભોડા પહોંચી ગયા છે અને માળા મસ્ત લઈ લીધી છે, હાર લઈ લીધો છે દાદા માટે. દાદાના દર્શન માટે પણ એવું જ છે કે ભાઈ જ્યારે એમની ઈચ્છા હોય ને ત્યારે જવાય.
ત્યારે જ આવાય.
શું કહેવું, બરાબર ને?
સાચી વાત.
લઈ લીધો બેટા, લઈ લીધો.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને બહુ જ મતલબ આજે તો થાક પણ લાગ્યો છે, બટ જે મેઇન મેઇન મતલબ દર્શન કરવાના એવું બધું હતું નજીકમાં એ બધું પતાવી દીધું છે. બપોરે ઘરે આરામ કરી લીધો, ડભોડા દર્શન કરી આવ્યા, મહાકાળી માના પાલજ દર્શન કરી આવ્યા અને એણાસણ દર્શન કરીને ઘરે આવી ગયા છે. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. થોડો ટાઈમ તમને થોડું વ્લોગમાં એવું થશે, because કાલે પણ એવું હતું કે ગઈકાલે મને ફીવર હતો, એટલે ગઈકાલે વ્લોગ જે સવારથી સાંજ શૂટ કર્યો હતો પછી કંઈ કન્ટિન્યુ નહોતો કર્યો, એટલે થોડા ઘણા દિવસ એવું રહેશે, બટ બહુ જલ્દી બહુ સારું એવું મતલબ સારું એવું તમારા માટે એન્ટરટેનમેન્ટ માટે બહુ બધા મસ્ત મસ્ત વ્લોગ્સ લઈને આવીશ. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું. તો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.